ના જો માર્કેટમાં આપણે જો નજર કરીએ આ તો પોઝિટિવ મોમેન્ટમ તો છે અત્યારના ઓફકોર્સ આપણે ઘણા બધા અપ્સ એન્ડ ડાઉન્સ પણ જોયા છે પણ મે બી અત્યારના હવે જે ફેસ્ટિવ વટીની થોડુંક પોઝિટિવ મોમેન્ટમ અત્યારના માર્કેટમાં દેખાઈ રહ્યું છે એસ્પેશિયલી આજે કઈ રીતના તમે જોઈ રહ્યા છો માર્કેટ માર્કેટનું ટ્રેન્ડ અત્યારના તમને કેવું લાગે છે તમને શું લાગે છે કે કયા પરિબળો અત્યારના માર્કેટ્સને ડ્રાઈવ કરી રહ્યા છે કે નથી કરી રહ્યા થેન્ક્સ ફોર રેવિંગ ઓન ધ શો પ્રીતિ ખાસ કરીને આપણે જોઈએ અત્યારના તો માર્કેટમાં જે પરિબળો અત્યારે વર્ક કરી રહ્યા છે એમાં ઘણા બધા પોઝિટિવ્સ આવી ગયા છે લગભગ આપણે જોઈએ તો આખું વર્ષ લાસ્ટ સપ્ટેમ્બર સત્યાવીસના જે હંમેશા કહું છું બે હજાર ચોવીસમાં આપણે જે માર્કેટનો ટોપ બનાવ્યો હતો નિફ્ટીએ અને એના પછી એક સતત કરેક્શન નો જ વરસ રહ્યું છે પૂરું વરસ થઈ ગયું આજે લગભગ વરસ અને એક મહિનો થવા આવશે પણ હજી પણ માર્કેટ એ હાઈને ક્રોસ નથી કર્યા મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ તો હજી એનાથી પણ નીચે છે ઘણા નીચે છે હવે અહીંયા ખાસ કરીને જો તમે પરિબળો પહેલાના જુઓ તો નેચરલી તમને ટ્રમ્પ ટેરિફ ટેન્ટ્રમ્સ હતા ઇઝરાયલ ઈરાન હતું યુક્રેન રશિયા ચાલતું હતું ઘણા બધા જીઓ પોલિટિકલ ટેન્શન્સ ઇમર્જ થયા હતા આખા વર્ષમાં પણ અત્યારના જે ત્રણ ચાર પરિબળો જે સ્ટ્રોંગલી વર્ક કર્યા છે એમાં તમે જુઓ તો એક મોન્સૂન સારું થયું છે ઇન્ફ્લેશન નીચે આવ્યું છે આરબીઆઈ રેટ ઓલરેડી ચાલુ રહ્યું છે અને હમણાં પણ જે થોડા દિવસ પહેલા એમને જે સ્ટેપ્સ લીધા કોર્પોરેટ ઇન્ડિયા માટે અને કોર્પોરેટ ક્રેડિટ ગ્રોથ પણ વધે એ બધા સ્ટેપ પોઝિટિવ ડિરેક્શનમાં હતા એસએનપીએ ઇન્ડિયાને અપગ્રેડ કર્યું છે અને સૌથી મોટું ફેસ્ટિવ સિઝનની તમે જે વાત કરી એક ફેસ્ટિવ ડિમાન્ડને સ્પર કરવા માટે જે હિસાબે જીએસટીમાં ઘટાડો કરવામાં આવ્યો રેશનલાઇઝેશન કરવામાં આવ્યું આ બધું જ ઘણું પોઝિટિવ થયું છે અને આના કારણે મારા હિસાબે એક તો ડિમાન્ડ વધશે સેકન્ડ ઘણી બધી કંપની જે કેપિટલ એક્સપેન્ડિચર નહોતું કરતું એ કન્ઝમ્પન ડિમાન્ડના કારણે કેપિટલ એક્સપેન્ડિચર પણ થશે અને ક્રેડિટ ગ્રોથ કારણ કે કોર્પોરેટને જો એક્સપાન્ડ થવું હોય અને બીજું જેમાં રિટેલ ક્રેડિટ ગ્રોથ આપણે કહીએ કે અત્યારના લોકોને કાર લેવી છે કે અત્યારના લોકોને કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ લેવા છે જે સસ્તું થયું છે આઈ થિંક આ સ્ટ્રક્ચરલ મેજર છે મને લાગે છે આવનારા બે ત્રણ વર્ષોમાં ઇન્ડિયાને ડેફિનેટલી બેનિફિટ આપશે અને મારા હિસાબે અહીંયા વધારે ફેક્ટર્સ છે પોઝિટિવ થવાના યસ ગ્લોબલ માર્કેટ્સના જે સંકેતો છે ટેરિફને કારણે એના કારણે માર્કેટ પર એક ઓવરહે છે અને વિદેશી સંસ્થાગત નિવેશક અત્યારે બાય કરવા નથી આવી રહ્યા તો એક સ્લાઇટલી એક નેગેટિવ સેન્ટિમેન્ટ પ્રવર્તી રહ્યું છે બટ આઈ થિંક આઈ એમ સીંગ મોર પોઝિટિવ્સ દેન નેગેટિવ એટલે અત્યારના અહીંયા મારા હિસાબે નેક્સ્ટ ત્રણ ચાર મહિના તમારા માટે એક બાઇંગ પીરિયડ તરીકે યુઝ કરો આ ક્વાર્ટર નહીં તો નેક્સ્ટ ક્વાર્ટરમાં તો પરિણામો પણ આવવાના સારા સારું થશે તો આઈ થિંક આઈ એમ મોર પોઝિટિવ દેન નેગેટિવ રાઇટના એબ્સલ્યુટલી પણ એ સર્ટનટી મે બી અત્યારના માર્કેટમાં નથી દેખાઈ રહી બિકોઝ એક વસ્તુ સર્ટન છે દેવાંગભાઈ કે ઓકે આપણે ગ્રોથપાથ પર છે આપણે યુ નો જે આપણે એસ્પિરેશન છે કે થર્ડ લાર્જેસ્ટ વર્લ્ડ ઇકોનોમી આપણે બનાવી રહ્યા છે એની પ્રોસેસમાં છે રાધર અને જે રીતના આપણા ફંડામેન્ટલ્સ છે કોર્પોરેટ્સના ફંડામેન્ટલ્સ છે આપણા જે યુ નો નંબર્સ છે ઇકોનોમિક નંબર્સ જે આવી રહ્યા છે ઇન્ફ્લેશન ઇઝ ગુડ જીડીપી ઇઝ ગુડ કમ્પેર ટુ ધ વર્લ્ડ જો નંબર્સ આપણે જોઈએ તો વી આર ક્વાઇટ વેલ તો તમને શું લાગે છે શા માટે એફઆઈઆઈઝ દે આર નોટ કમિંગ અને શું લાગે કારણ કે માર્કેટ પ્રત્યે તો એમનું પોઝિટિવ વ્યૂ છે ઇન્ડિયન માર્કેટ્સમાં પણ આવતા નથી રહ્યા આવી નથી રહ્યા રાથર શેના માટે લોકો વેઇટ કરી રહ્યા છે આઈ થિંક બહુ ડિફિકલ્ટ છે આનું એનાલિસિસ કરવું પણ બહુ સિમ્પલી આપણે જો ખાલી નંબર્સ અને એક ઓવરઓલ ગ્લોબલ માર્કેટ્સ ની પોઝિશન જોઈએ તો આપણે આઈડિયા આવશે લગભગ બે હજાર વીસમાં જ્યારે ઓગણીસ વીસના એન્ડ વીસમાં કોવિડ આવ્યું હતું એના પછી લગભગ ચાર વર્ષ માર્કેટમાં જે હિસાબે આપણે તેજી જોવા મળી અને આઈ થિંક એવરીબડી મેડ મની બી ઇટ લાર્જ કેપ મિડ કેપ સ્મોલ કેપ અ ઈવન ઘણી બધી કંપનીઝ で રિઝર્વ નથી કરતી એ કંપનીઝ で પણ સારા વેલ્યુએશન મળ્યા હવે લગભગ એવું થયું કે 2023 24 સુધી 15 18% ના અર્નિંગ્સ growth પણ જોયાતી એ 14 15 16% સડનલી અર્નિંગ્સ growth માં એક ઘટાડો આવ્યો હાઈ બેઝ પર પણ એક અર્નિંગ્સ growth ઘટ્યો સ્લાઇટલી આપણે એમ પણ કહી શકીએ કે ઇન્ડિયા નું જે પ્રીમિયમ હતું વેલ્યુએશન પ્રીમિયમ એ વર્લ્ડ કરતા થોડું વધુ મોંગું થઈ ગયું યસ ચાર પાંચ વર્ષ રિટર્ન બનતા હતા તો કઈ કમ્પ્લેન નથી પણ જ્યારે અર્નિંગ્સ ના આવે અને હંમેશા કહું માર્કેટ ઇઝ અ સ્લેવ ઓફ અર્નિંગ્સ તો લાસ્ટ લગભગ વર્ષ દોઢ વર્ષમાં આપણે જોયું છે અર્નિંગ્સ એક હાઇબરનેશન ફેઝમાં વયા ગયા એના કારણે જે થયું એ કે લોકો અત્યારના જે વિદેશી સંસ્થાગત નિવેશક છે એના માટે ઇન્ડિયા પણ એક એક ડેફિનેટલી એક એક એવેન્યુ છે ઇન્વેસ્ટમેન્ટનું પણ એની પાસે ઘણા બધા એવેન્યુઝ છે એની પાસે આજે ઇમર્જિંગ માર્કેટ્સ ઘણી માર્કેટ છે ચાઈના કયો કે વિયેતનામ કયો કે થાઇલેન્ડ કયો કે તમે કોઈ પણ તાઇવાન કહો કે એની પાસે ઇન્ડિયામાં પણ એ લોકોને વેલ્યુએશન વાઇઝ ઘણું બધું ચાઇના એટ્રેક્ટિવ લાગ્યું તમને એક ડેટા પોઈન્ટ આપું તો અત્યારના આખું કેલેન્ડર યર એમાં એમએસસીઆઈ એશિયા માર્કેટ એક્સ જપાન એ લગભગ એકવીસ થી બાવીસ ટકા ઉપર છે અને ઇન્ડિયન માર્કેટ લગભગ ખાલી ફક્ત વન ઉપર છે તો આનું કારણ ડેફિનેટલી એક હતું પણ ડેફિનેટલી તમે જેમ કહ્યું એમ હવે નેક્સ્ટ આવનારા ત્રણ ચાર મહિનામાં જયારે નવા રાઉન્ડ ઓફ એલોકેશન થશે એફઆઈઆઈ ના ત્યારે એ કહેશે કે એક તો મારે ડેફિનેટલી વીસ બાવીસ નું ઇન્ડિયાનું અંડર પર્ફોર્મન્સ તમે ગણો અર્નિંગ્સ પણ લગભગ સાત આઠ નવ તો વધ્યા જ છે તો રફલી કોઈને કોઈ પણ હિસાબે ઇન્ડિયા હવે ચીપર લાગશે એમ નથી કહેતો કે વેલ્યુએશન સસ્તું થઈ ગયું છે પણ હવે તમે યુએસ માર્કેટ સાથે કમ્પેર કરો કે બીજી ઇમર્જિંગ માર્કેટ સાથે કમ્પેર કરો તો ડેફિનેટલી આપણા મેક્રોસ આપણા ડેમોગ્રાફિક સેવા છે કે એ લોકોએ આવું જ પડશે યસ ડેફિનેટલી એ લોકો થોડા લેટ છે અત્યારે ઇન્ડિયન માર્કેટમાં આવવા માટે પણ મારા હિસાબે સુનર દેન લેટર દેર ઇઝ અ ગુડ પોસિબિલિટી કે વિદેશી સંસ્થાગત નિવેશક ઇન્ડિયામાં બાય કરવા આવે Absolutely, because I may be ચીપર ઝોનમાં એટલે કે કારણ કે વેલ્યુએશન ઓફકોર્સ સુધર્યા તો આ છે જ માર્કેટના એ તો આપણે વિકાંઠ નાય બટ હેવિંગ સેટ દેટ અત્યારના આપણે જે જોઈ રહ્યા છીએ દિવાંગભાઈ માર્કેટમાં જે સિનારીઓ છે હજી પણ ટેરિફનું એક હેંગ છે હેંગ ઓવર નથી એક હેંગિંગ સ્વોટ છે રાધર કે હજી શું આપણને થોડું રિબેટ મળે છે નથી મળતું બાયલેટ્રલ ટ્રેડ ટોક કેવી રીતના ચાલે છે એ ઓફકોર્સ એક નજર તો બનેલી જ છે પણ બીજા બધા પરિબળો જે છે એ ખાસ્સા હવે થોડું ક્લેરિટી દેખાડી રહ્યા છે રાઈટ કઈ રીતના તમે કામ કરી કામકાજ કરી રહ્યા છો ખાલી ડોમેસ્ટિક ફેસિંગમાં જ તમે નિવેશ કરી રહ્યા છો કે જ્યાં ટેરફ લાગ્યો છે ત્યાં પણ તમે થોડું થોડું રોકાણ કરી રહ્યા છો બિકોઝ અમુક ટેરફ જ્યાં લાગ્યો છે એ એવા એરિયાઝ છે કે એના વગર મે બી ચાલશે બી નહીં એ કામ કર્યા વગર કે એ પ્રોડક્ટમાં તો કઈ રીતના તમે નિવેશ કરશો ખાલી ડોમેસ્ટિક ફેસિંગ કે બીજા એવેન્યુઝ પણ તમે જોશો બલ્ક ઓફર પોર્ટફોલિયો હંમેશા અમે કહેતા આવ્યા આજ નહીં ખાલી ટ્રમ્પ ટેરિફ કારણે પણ લગભગ છેલ્લા બે ત્રણ વર્ષથી જે પણ અમે પોર્ટફોલિયોઝ બનાવીએ છીએ એ વધારે ડોમેસ્ટિક ફેસિંગ અથવા ડોમેસ્ટિક સેન્ટ્રિક સ્ટોરીઝ એનું કારણ એ છે કે જે ઇન્ડિયા પાસે જે અત્યારે પરિબળો છે જે સ્ટ્રેન્થ છે એ કદાચ બધી ગ્લોબલ માર્કેટ પાસે નથી નેચરલી તમને અત્યારના જયારે આઈટી આપણે જોઈએ છે કે સેક્ટર આખું જ્યારે બે પર્સન્ટ ત્રણ પર્સન્ટ અને કોઈ કોઈ કંપનીઝ જસ્ટ એક ઝીરો પર્સન્ટ ગ્રોથ બતાવે છે ભલે ડેફિનેટલી આ આ કંપની સસ્તી છે હું એમ નથી કે કંપનીઝ ન વેલ્યુ બાયર માટે ઘણી વખત સારા ઝોનમાં હોય છે પણ શું અહીંયા તમારા પંદર અઢાર વીસ ટકા રિટર્ન યર ઓવર યર નેક્સ્ટ ત્રણ પાંચ વર્ષમાં બનશે મારો આન્સર છે નો કદાચ એક બેક મળે તમને દસ પંદર પર્સન્ટનું ને એ હું ના કરી શકું પણ મારા હિસાબે ડોમેસ્ટિક સેન્ટ્રિક સ્ટોરીઝમાં તમે જો બે ત્રણ થીમ તમે જુઓ બેક છે ફાઇનાન્સિએલાઇઝેશન જેના વિશે હું હંમેશા વાત કરું છું ફાઇનાન્સિએલાઇઝેશન માં નોર્મલ બેંક્સ સુધી કે તો યસ નોર્મલ બેંક્સ અને NBFCs પણ હવે જે હિસાબે GST રિડક્શન થયું છે ડિમાન્ડ પાછી ઇકોનોમી પાછી આવી રહી છે કદાચ બેંક્સ અને કોર્પોરેટ બેંક પણ ચાલે અને કદાચ NBFCs પણ ચાલે પણ એમાં તમે ફાઇનાન્શિયલ કેન્ડિડેટ્સ જુઓ જે ફાઇનાન્સિએલાઇઝેશન ના વિટનેસ છે તમે બ્રોકિંગ કંપનીઝ જુઓ તમે ડિપોઝિટરીઝ જુઓ તમે AMCs જુઓ વેલ્થ મેનેજમેન્ટ હાઉસિસ જુઓ એક્સચેન્जेस જુઓ એક આખું પ્લેથોરા તમારા માટે ઓપન થઈ ગયું છે કે આજે ઇન્ડિયામાં લગભગ વીસ કરોડ ડિમેટ એકાઉન્ટ છે એ આગળ જતા વધવાના જ છે ઇન્ડિયામાં જે સંખ્યા છે મિલિયનર્સની અને એ પણ દર કલાકે વધતી રહે છે તમારા હિસાબે આ બધું જે ફાઈનેન્શિયલ પાર્ટિસિપેશન આવે છે જે ઇન્ડિયા ફિઝિકલ થી ઓબસેસ્ટ હતું એ ધીમે ધીમે ફાઇનાન્શિયલ એસેટ્સમાં આવી રહ્યું છે એનું પૂરું એક પ્રોક્સી પ્લે છે તો મારા હિસાબે આ કમ્પ્લીટલી ડોમેસ્ટિક સેન્ટ્રિક છે એ પ્લે તમારે મિસ ન કરવું જોઈએ સેકન્ડ જે હંમેશા હું કહું છું ડિસ્ક્રિશનરી કન્ઝમ્પન એક જમાનામાં જે આપણે લક્ઝરી કહેતા જાય છે રાઈટ ઘણી બધી સિટીઝમાં તમે જુઓ તો તમારે એર કન્ડિશનિંગ હોય કે એર કુલર્સ હોય કે સારા ટેલિવિઝન ચેનલ્સ હોય કે કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ હોય આઈ થિંક આ બધા બધા ઇન્ડિયાનું પર કેપિટા કન્ઝમ્પશન હજી પણ ઓછું છે તમે કારનું કન્ઝમ્શન જુઓ આઈ થિંક આ બધું જ વધશે તો સેકન્ડ પોકેટ થઈ ગયા મારી ડિસ્ક્રિપ્શનરી કન્ઝમ્પન ની થર્ડ પોકેટ જે હંમેશા કહું છું કે કોર્પોરેટ જયારે એક્સપાન્ડ કરે કે ગવર્મેન્ટ પોતાનું કેપેક્સ કરે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેપિટલ ગુડ્સ આ ટાઈપની કંપનીઓ પર તમારી નજર હોવી જોઈએ આ થીમ નેચરલી વધારે ડોમેસ્ટિક સેન્ટ્રિક છે અને એની સાથે સાથે તમને થોડું ઘણું જો ફાર્મા એક્સપોઝર લેવું હોય થોડું ઘણું આઈટી એક્સપોઝર હોય તો હું ના નહીં પાડું પણ અમે અમે સૌથી વધારે અમારા નાઇન્ટી નાઇન્ટી ફાઈવ પર્સન્ટ ઓફ ધ પોર્ટફોલિયો ઇઝ પ્લેસ્ડ ઇન જે ત્રણ થીમ ની એમાં આ બધા જે તમે સેક્ટર્સ મેન્શન કર્યા તમને શું લાગે છે કે ક્યાં તમે ફર્સ્ટ કોન્સલ્ટેશન જોશો કે ક્યાં ફર્સ્ટ મૂવ જોશો તેજીનું કે તમને લાગશે કે ઓકે નાવ ઇટ્સ માર્કેટ ઇઝ મૂવિંગ ક્યાં તમે વધારે ભાર આપ્યો છે જો એલોકેશનની જો આપણે વાત કરીએ ત્યારે આઈ થિંક મારા હિસાબે તમે જુઓ તો માર્કેટ જે છે છે એ ચેન્જ થઈ રહી હવે એમ નહી કહું કે ખાલી નિફ્ટી ચાલે તો માર્કેટ ચાલે ફોર एग्जांपल આજે તમે નિફ્ટી માં જે વેટેજીસ જોશો તો ત્યાં 14% લગભગ આઈટી નો વેટેજ છે 35% જેટલું બેંકિંગ નો વેટેજ છે 10% જેટલું ઓઈલ એન્ડ ગેસ નો વેટેજ છે લગભગ 8-9% એફએમસીજી નો વેટેજ છે હવે આ બધું ડેફિનેટલી એફઆઈઈસ જો આવશે તો આ સેક્ટર્સ ચાલશે પણ એફઆઈઈ ન આવે થોડી વાર લાગે તો જે ડોમેસ્ટિક જે મની અત્યારે આવી રહ્યા છે એ વધારે જઈ રહ્યા છે ક્યાં તો ફ્લેક્ઝી કેપ તરફ જઈ રહ્યા છે મિડ કેપ તરફ જઈ રહ્યા છે ઘણા અમુક અમુક હદ સુધી સ્મોલ કેપ્સમાં પણ જઈ રહ્યા છે તો મારા હિસાબે ઘણી વખત તમારે એમ કેવું મુશ્કેલ છે કે કયા સેક્ટરમાં પૈસા આવશે પણ એક થીમ સ્પેસિફિક સ્ટોક સ્પેસિફિક પૈસા પણ આવી શકે છે सेकेंडली से बहुजोर्टेंट है यस थोड़ा फाइनेंशियो अंडरवेल्यूड लाया तो त्या कदाच एक पहल राउंड ऑफ बाइंग सके सैकंड राउंड ऑफ बाइंग हम हमेशा कहूँ केपेक्स रिलेटेड कंपनीज है अगेन कंपनीज का नाम नहीं कैपिटल गुड्स रिटेड कंपनीज पावर ऑटोमेशन कंपनीज है पॉवर रिलेटेड एंसिलरी कंपनीज एनर्जी टाइप एफिशिय टाइपनीज इंजीनियरिंग मैनुफेक्चरिंग अः एक सेफ બાઇંગ આવી શકે છે અને ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન ઓલરેડી આપણે જોઈએ છીએ તો ઘણી બધી ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશન ઓરિયન્ટેડ કંપનીઝ જેમાં હું ઓટોને ને પણ સામેલ કરીશ અને ઘણી બધી કન્ઝ્યુમર ડ્યુરેબલ ટાઈપની કંપનીઝ આ બધામાં ઓલરેડી તમે જુઓ એલજી નો તમે આઈપીઓ જોયો કેટલો બધો સક્સેસફુલ રહ્યો છે ઘણા બધા આઈપીઓ અત્યારે તમે જુઓ તો સારી કંપની આઈપીઓ સારા પેપરની ડિમાન્ડ છે તો આઈ થિંક આઈ એમ આમ કમ્પ્લીટલી ઓન ધ પેજ દેટ નવી ટાઈપની કંપનીઝમાં જે મેં વાત કરી એમાં કદાચ વધારે ફ્લોઝ આવશે આવનારા દિવસોમાં ફિનેન્શિયલ્સ યુ નો અને અહીંયા આપણે જે વાત કરી રહ્યા છીએ આખા ફિનેન્શિયલ સેક્ટરની જે રીતના બેન્ક્સના અપડેટ્સ આવી રહ્યા છે સેકન્ડ ક્વોર્ટરના ફેન્ટેસ્ટિકના એક અપડેટ્સ આવતા આપણને દેખાઈ રહ્યા છે અને શ્યોરલી સો કે નંબર્સમાં પણ કન્વર્ટ થતાં આપણને દેખાશે બીજું જે આરબીઆઈ જે પગલાં લીધા જે તમે મેન્શન પણ કર્યું છે એક આપણે વધારે લિબરલાઇઝેશન ઓફ બેન્ક્સમાં પણ જોઈ રહ્યા છે રાઈટ અને અહીંયા ઇસીબીઝ હોય કે મોજ એન્ડ એક્વિઝિશન્સ હોય નો મેન્ટ તમને અહીંયા રોડમેપ આપવામાં આવ્યો છે કે જે ફ્યુચરમાં આપણને નો ફોરેન ફંડ્સ પણ અટ્રેક્ટ કરી શકે કઈ રીતના તમે જોઈ રહ્યા છો બિકોઝ ઇટ્સ અ વાસ્ટ થિંગ બટ ઇટ્સ અ બેકબોન ઓફ એની ઇકોનોમી જ્યારે આપણે મેસિવ ઇકોનોમી તરફ વધી રહ્યા છે તમે જો અહીંયા પ્લે અરાઉન્ડ કરવું હોય તો તમને કયા વર્ટિકલ્સ ગમશે ફાઈનાન્શિયલ્સમાં ડેફિનેટલી બહુ બહુ સરસ છે સાડા ચારસો લાખ કરોડનું જો ઇન્ડિયાનું માર્કેટ કેપ હોય તો એમાંથી રફલી એકસો ફાઈનાન્શિયલ કંપનીઝ આ બધી હવે જયારે અહીંયાથી જીડીપી ડબલ થશે કદાચ સાડા ચાર લાખ કરોડનું નવ જયારે જયારે સાડા ચારસો લાખ કરોડનું નવસો લાખ કરોડ થાય ત્યારે આ સેક્ટર પણ સવાસો લાખ કરોડનું કદાચ અઢીસો લાખ કરોડ થઈ જાય પણ ત્યારે વધારે જે પાર્ટિસિપેટ કરશે એક સેક્ટર્સ કયા હશે તો એ સેક્ટર્સમાં અત્યારના જેમ મેં કહ્યું કદાચ તમારી વેલ્થ મેનેજમેન્ટ ટાઈપની અમારી ટાઈપની કંપનીઝ હોઈ શકે જે અત્યારે અમે ભરેલી સ્ટેટ નથી પણ આવી ટાઈપની ઘણી બધી કંપનીઝ હોય બ્રોકિંગ ટાઈપની કંપનીઝ હોય કે તમે એએમસીસ જુઓ ડિપોઝિટરીઝ જુઓ એક્ચેન્જીસ જુઓ આ બધી કંપનીઝ ઘણી વખતે ફાઇનાન્સિંગ એનબીએફસી પણ છે કન્ઝ્યુમર ફાઇનાન્સ કંપનીઝ છે આ બધી કંપનીઝ જે અત્યારના ફોરફ્રન્ટમાં છે કે જ્યારે ઇન્ડિયાને કેપિટલ જોઈએ છે ત્યારે કોણ કેપિટલ રેઝ કરે છે ઇન્ડિયાને જ્યારે ઇન્વેસ્ટ કરવું હોય છે પોતાના સેવિંગ્સ ત્યારે કઈ કંપનીઝ ઇન્વેસ્ટ કરવામાં હેલ્પ કરે છે કઈ કંપની તમને એસેટ એલોકેશન હેલ્પ કરે છે આ ટાઈપના પ્રોક્સીઝ જો તમે બાય કરશો તો નેચરલી તમને નેક્સ્ટ ચાર પાંચ વર્ષમાં મોટો ગ્રોથ જોવા મળશે એબ્સોલ્યુટલી હા હા તો અહીંયા ફિનાન્શિયલ એઝ અ સેક્ટર આપણે ઓફકોર્સ ઇગ્નોર નહીં કરી શકાય પણ